પાણી ભરેલા ખાડામાં ડૂબી જતા બે બાળકોના મોત. નાહવા પડ્યા બાદ ડૂબી રહેલા એક બાળકને બચાવવા ગયેલા અન્ય બાળકે ડૂબ્યો. બંને બાળકની લાશ મળી આવી છે. ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના નાની રાજસ્થળી ગામમાં પાણી ભરેલા ખાડામાં ડૂબી જતા બે બાળકોના મોત નીપજ્યા હતા. નાની રાજસ્થળી ગામના સીમ વિસ્તારમાં જાંબુ લેવા ગયેલા બાદ એક બાળક નજીકના પાણીમાં ભરેલા ખાડામાં નાહવા પડ્યો હતો, જે ડૂબવા લાગતા તેને બચાવવા ગયેલા અન્ય બાળક પણ ડૂબ્યો હતો અને બંનેના મોત નીપજ્યા હતા. ઉત્તરાખંડમાં ભૂસ્ખલન, આજે ચારધામ યાત્રા રોકાઈ. આસામમાં 58 અને ઉત્તર પ્રદેશમાં 13 લોકોના મોત થયા છે. થાણેમાં ભારે વરસાદને કારણે 150 લોકો ફસાયા, રેસ્ક્યુ ચાલુ છે. ઉત્તરાખંડના ગઢવાલ ડિવિઝનમાં ભારે વરસાદને કારણે ચારધામ યાત્રા આજે રોકી દેવામાં આવી છે. બદ્રીનાથ વિષ્ણુ પ્રયાગ નેશનલ હાઈવે પાસે ભૂસ્ખલનના કારણે રસ્તો બંધ થઈ ગયો છે. બંને તરફ વાહનોની લાંબી કતારો લાગી છે. જમ્મુ કાશ્મીરમાં શનિવારે 6 જુલાઈએ ભારે વરસાદને કારણે અમરનાથ યાત્રા રોકી દેવામાં આવી હતી. જય રણછોડના નાદથી ગુંજશે ગાંધીનગર. 40મી વખતે ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રાનું આયોજન. સુરત બિલ્ડિંગ દુર્ઘટનામાં 7 લોકોના મોત. ગઈકાલ બપોરથી આજ સવાર સુધી ચાલ્યું હતું રેસ્ક્યુ. જય જગન્નાથના નાદ સાથે ગુજરાતની બીજી સૌથી મોટી ભાવનગરની રથયાત્રા રવાના, ભક્તોમાં ઉત્સાહ જોવા મળ્યો. ગુજરાતમાં અત્યાર સુધીમાં સિઝનનું 23% વરસાદ, સૌરાષ્ટ્રમાં સૌથી વધુ વરસાદ. ચાર સાથીઓના મોતથી ભડક્યા આતંકીઓ. રાજૌરીમાં આર્મી કેમ્પ પર હુમલો, એક જવાન થયો છે ઘાયલ. અમરનાથ યાત્રા વચ્ચે મોટી ઘટના. જમ્મુ કાશ્મીરના રિયાસી મંદિરમાં તોડફોડ, 12 શંકાસ્પદોની કરવામાં આવી ધરપકડ. રાહુલ ગાંધીએ રાજકોટ અગ્નિકાંડના પીડિતો સાથે કરી મુલાકાત. વેદના સાંભળી કહ્યું, સંસદમાં ઉઠાવીશું અવાજ. સસ્તી બોટલમાં કેમિકલ નાખી ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂ બનાવવાના કૌભાંડનો થયો પર્દાફાશ. કુલગામમાં આર્મી કેમ્પ પર હુમલો, આતંકી સાથે અથડામણમાં 2 જવાન સહિત 5 આતંકીની ઠાર.
આગામી 3 દિવસમાં દેશભરમાં વિવિધ સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહી. કાજીરંગા નેશનલ પાર્કમાં 114 પ્રાણીઓના મોત છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું સમગ્ર દેશમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. પશ્ચિમમાં હિમાચલ પ્રદેશથી લઈને પૂર્વમાં બિહાર, ઉત્તર પ્રદેશમાં આસામ સુધી ભારે વરસાદને કારણે નદીઓમાં પૂર આવ્યા છે. ઝારખંડમાં મોટી ઉથલપાથલ, મુખ્યમંત્રી ચંપઈ સોરેને અપાયું રાજીનામું. પુરી જગન્નાથ રથયાત્રા, રથમાં બિરાજિત થયા ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રથયાત્રામાં પહોંચ્યા.